नारे तकबीर, रिसालत, नारे रिसालत, सैयद हुसैन का दामन नहीं छोड़ेंगे, सैयद हुसैन का दामन नहीं छोड़ेंगे। नारे तकबीर, नारे तकबीर, नारे रिसालत।
દર્શક મિત્રો, Zalawad Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. નખત્રાણા તાલુકાના મુરૂ ગામના પશ્ચિમ દિશામાં આવેલ એવા કોમી એકતાના પ્રતીક સૈયદ હુસેન શાહના ઉર્સ મુબારક તારીખ ૧/૯/૨૦૨૫ને સોમવારના રોજ ઉર્સ મુબારક નિમિત્તે મેળો યોજવામાં આવ્યો હતો, જેમાં સૌ પ્રથમ સવારે ૧૦ કલાકે વાજતે ગાજતે પીરને ચાદર ચડાવવામાં આવી હતી. તેમજ અહીં મીઠી પેઢી બનાવવામાં પણ આવે છે. આ પેઢીમાં દરેક સમાજના લોકો સહયોગ પણ આપે છે. આ મેળામાં બપોરે ૩ કલાકે બખ મલાખડાની હરીફાઈનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, તેવું મુરૂ ગામના આગેવાનો મીડિયા સાથે વાત કરતા જણાવ્યું હતું. Zalawad News સાથે રિપોર્ટર રમજાન રાયમા ઐયર, કચ્છ.
હું કાનજીભાઈ હીરાભાઈ મહેશ્વરી, ગામ મુરૂ. આજરોજ ભાદરવા મહિનાના પહેલા સોમવારના અમારા ગામના સૈયદા હુસેન પીર ઓલિયા, જે કોમી એકતાના પ્રતીક તરીકે જાણીતા છે, અમે સૌ હિન્દુ મુસ્લિમ ગામ લોકો એકતાથી ભેગા મળી અને દાદાની અમે ભાદરવાના પહેલા સોમવારના એમનો પ્રસાદ કરીએ છીએ અને સૌ એકતાથી, સંપત્તિ, સુલેહ શાંતિથી દાદાનો કાર્ય પૂર્ણ કરીએ છીએ. જેટલા પણ અમારા વડીલો પારજી રામસંગજી જાડેજા હતા, જે એ પણ એ ઉર્સમાં ભાગ લેતા. અત્યારે એમના પૌત્ર છે કરસનજી જાડેજા, રમેશભાઈ જોશી અમારા સરપંચ પ્રતિનિધિ શ્રી એ પણ હાલ હાજર છે. તો બહુ રાજીખુશીથી એકદમ અમારો આજે આ ઉર્સનો પ્રોગ્રામ પૂરો થયેલ છે.
હું રમેશભાઈ જોશી, ગામ મુરૂ, તાલુકો નખત્રાણા. અમારે આજે મુરૂ ગામે આમ જોઈએ તો 250-300 વર્ષ પહેલાંથી અમારા સિદ્ધ મહાત્મા સૈયદ હુસેન શાહ પીર વલી જે અહીં પોતે સમાધિસ્થ થયેલ છે અને એમના ખૂબ જ પરચા છે. અમે વર્ષે વર્ષે ભાદરવા સુધી એકમ બીજ પછી જે સોમવાર આવે એ સોમવારે અમે આ પીરસીની પેઢી કરીએ છીએ. સમસ્ત ગામજનો દ્વારા આ પેઢી બનાવવામાં આવે છે અને તેનો બધા જ અહીંયા પ્રસાદ લે છે. આખો દિવસ અહીંયા પાંખી પાડવામાં આવે છે અને ગામના તમામે તમામ સમાજો અઢારે વર્ણ આ પીરને માથું ટેકવે છે. આજુબાજુથી પણ અનેક સમાજો આ પીરને માથું નાવવા માટે આ દિવસે આવે છે, અચૂક આવે છે. આ સાથે આજના મેળાની વાત કરું તો ખૂબ જ સારી જમાવટ છે. દૂર દૂરથી બધા નાના મોટા ચકડોળ, નાના મોટા ધંધાદારી, ખાણીપીણીની ગાડીઓ અને વિશેષ કરીને ખૂબ જ જનસંખ્યા આજે હાજર હતી. આ બધો આમ જોઈએ તો એક આ વર્ષે ખૂબ જ સારો વરસાદ છે. વનરાઈ સારી ખીલી છે. આખી વનરાઈની વચ્ચે ચારે બાજુ તળાવની વચ્ચે અને તળાવડી વચ્ચે જ્યાં પાણી ભરેલું છે, સમગ્ર વનરાઈ ખીલેલી છે, તે વચ્ચે અમારા આ સિદ્ધ આત્મા પીરશ્રીની દરગાહ છે અને ખૂબ જ રળિયામણી છે. એક દિવસ તમે પણ ઓચિતી અચાનક મુલાકાત લઈ અમારા આ કાર્યમાં સહભાગી થશો. આ સૈયદ હુસેન શાહ પીરવલી આનો પૂર્વ ઇતિહાસ તમને કહું તો 250 વર્ષ પહેલાં આ સિદ્ધ મહાત્મા આ ગામે પધાર્યા હતા અને આ ગામ ઉપર એમની અતિશય લાગણી, અતિશય પ્રેમ હતો. અમારા વડવાઓના મુખે સાંભળેલી વાત છે કે જ્યારે એ પીરશ્રી આમ તો ખોંભડી ગામે રહેતા હતા, બાજુમાં ગામ છે, એ ખોંભડી ગામે રહેતા હતા, ત્યાંથી પણ એમનો બહુ સારો આ ગામ પ્રત્યે લગાવ હતો. અને જ્યારે એમનો દેહાંત થવાનો સમય આવ્યો ને ત્યારે સર્વ સમાજોને ભેગા કરી અને પીરશ્રીએ વાત કરેલી કે મારો જે સમાધિ સ્થળ છે તે મુરૂ ગામે અને આ અત્યારે આપણે જે સ્થળે ઊભા છીએ એ સ્થળે રાખવાનું છે. પણ અમુક અનુયાયીઓના કહેવાથી ત્યાંથી એમનો જનાજો જ્યારે પોતે દેહાંત થયા ત્યારે એમનો જનાજો ત્યાંથી ઉપાડવા દીધો નહીં અને ત્યાં જ ખોંભડી મથે એમને સમાધિસ્થ કરવાની વાત ચાલી. ત્યારે ખરેખર આ પીરની એક દુઆઈથી અને પીરની જેને કહેવાય ને સિદ્ધ, બધી જ સિદ્ધિઓથી, પરમ સિદ્ધિઓથી એ જનાજો અધર થયો છે અને અધર ચાલતો ચાલતો આ મુરુના અત્યારે જે સ્થળે ઊભા છીએ એ સ્થળે આવ્યો છે. એ સ્થળે આવી અને એ સ્થળે આ પીર સમાધિસ્થ થયા છે અને તે વખતથી એમના ઝંડા લહેરાયા છે.